નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મકવાણા કિરણ અને આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Kiran Pashupalan and Agriculture. તો દોસ્તો, આજે થઈ છે અખાત્રીજ અથવા તો તેને અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. તમારી જગ્યાએ તેને શું કહે છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજે ઘણા ખેડૂત મિત્રો આજે નવી ખેતીનું મુહૂર્ત કરવા જાય છે ખેતરમાં અને આજ પછી નવી ખેતી ચાલુ કરે છે. દોસ્તો, અમારા ગામના સમસ્ત ખેડૂત ભાઈઓ મળી અને એક જગ્યાએ ભૂમિપૂજન કરી અને ત્યાંથી ખેતીનો આરંભ કર્યો છે મિત્રો. તો આ એવા નાના નાના શોર્ટ વીડિયો મેં બનાવેલા છે, તે આપણે આગળ વિડીયોમાં જોઈશું.
પાછી ભીડવી દઈશું, બરાબર? એટલે આપણે ભગવાન પાસે માંગીએ છીએ બધા, તો એ બોલશે, ના હોય તો આપણે શ્રી સુક્તમ બોલીએ બધા સાથે, બધા વારાફરતી. જે નથી આયા તે આવી જાય, આયા છે એ બેસી જાય. હરે રામ હરે
સુવર્ણ
રજતસ્રજામ ચંદ્રાહિ જાતવેદો મહાવહ
જાતે વેદો કામ જાતે વેદો લક્ષ્મી મનાપગામિની યસ્યાહિરં વિદાયેનમ કામસ્ય પુરુષ
હસ્તિનાદપામ તાસો સ્મિતા હિરણ્ય પ્રાકારામ
આદ્રા જવમંતી તુક્તા પદ્મે સીતા પરાવર્ણા તાની હોપાસસે નિજમ ચંદ્રા પ્રભાસા સંસ્કાર પ્રપદ્યે લક્ષ્મી નશ્યતા તસ્ય ફલા તપસ્યા માયંતુરાય લક્ષ્મી
એટલે ફરી શું તો બધા આખી જતા કે જતા રહે. અહીં કહીએ બધા ભાઈ પ્રવચન વાપરવાનું છે. હા, આપી દો. આમાં થાળી ભાગી કાઢો ને તો પધારીએ. ચપ્પુ લાવે છે બધું? હા, ચપ્પુ લાવે એટલે બધું થાળી ગોળ પેલું સમારી કાઢો એટલે થાળ.
એ હાથ તું આ બાજુ કરી દો, પેલી બાજુ બસ. હા.
એટલે સાંડલા કરે.
બધા ચાલે, ટ્રેક્ટર નું પૂજન કરી લો, એમાં સાંડલા તો બધા
આખ્યો દોરો હે. હા હા.
ઉપર ઉપર ઉપર.
નીચે બાય.
નીચે રાખ. આમ સાંડલા કર્યા બધા ઓલા.
આમ કર દે.
ટ્રેક્ટર ને બાંધી દેજો હો.
સાર્યા ઘેર સાર્યા સાર્યા કરું સાયરા.
તે કરી નાખ્યા બાંધો તો એ બાજુ ના
ચાલો કર દે.
કિરણભાઈ કરો.
લે બાય, લે બાય, રાહ દે, વાંધો નહીં તો ચાલશે.
ગોળ તો લાયા ને.
ગોવાલા
એ રે બહુ લાયા છે પેલા ગોલ ને ભાઈ.
આમાં મેલો જ ખરો.
ચાલુ થાય તો લ્યા.
અલે.
તો આ વિડીયોમાં તમે જોયું કે આખું ગામ ભેગું મળી અને તમામ બધા ખેડૂત ભાઈઓ ભેગા મળી અને કેવી રીતે ભૂમિપૂજન કર્યું અને ખેતીનો આરંભ આજથી ચાલુ કરશે દોસ્તો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્ર મંડળને પણ આ વિડીયો શેર કરજો મિત્રો. મળીએ આપણે આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.